હું જસુભાઈ ભીલુભાઈ રાઠવા છોટા લોકસભાના સભ્યપદે ચૂંટાવાથી ઈશ્વરના સોગંધ લઈને જાહેર કરું છું કે કાયદાથી સ્થાપિત થયેલા ભારતના બંધારણ પ્રત્યે હું શ્રદ્ધા અને નિષ્ઠા રાખીશ ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાને સુરક્ષિત રાખીશ અને જે પદ હું ગ્રહણ કરવાનો છું તેની ફરજો શ્રદ્ધાપૂર્વક बजावी वंदे मातरम श्री मनसुख भाई धनजी भाई बसावा